નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા Mirai Academyમાં આપ સૌનું સ્વાગત કરું છું. અમારી એકેડમી પોલીસ ભરતી દ્વારા લેવામાં આવતી psi અને constable ની તૈયારી કરાવે છે. જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી અમારા આવનારા દરેક વીડિયો છે તમને સૌપ્રથમ મળતા રહે. તો જો તમે ચિત્ર જોઈ રહ્યા છો એટલે તમને કંઈક થતું હશે કે ઓહ, દરિયા કિનારાનું ચિત્ર છે અને મહાદેવનું પણ ચિત્ર છે. તો એકવાર બોલ દઈએ હર હર મહાદેવ. તો આ ચિત્ર ક્યાંનું છે તમે કહી શકશો? કોમેન્ટમાં કોમેન્ટ કરજો કે આ ચિત્ર છે ક્યાંનું, મતલબ આ દ્રશ્ય ક્યાંનું છે. દરિયા કિનારાનું છે, તો કયો દરિયા કિનારો છે એ? આપણા ગુજરાતની અંદર સૌથી વધારે દરિયા કિનારો આવેલો છે, બરોબર? તો આ કેટલા કિલોમીટરમાં છે કોઈ કહેશે? કેટલા કિલોમીટર? તો કોઈ કહેશે 1600. ખોટું. હવે આપણો દરિયા કિનારો છે ને એ 23 કિલોમીટરનો છે. 23 કિલોમીટરનો? હા, આ 700 કિલોમીટરનો તેમાં વધારો થયો છે. આ એક સર્વે કરવામાં આવ્યો છે, જે સર્વેની અંદર 700 કિલોમીટર વધુ નોંધવામાં આવેલો છે. જે જ્યારે પહેલાં 1600 કિમીનો હતો, હવે હાલ એમાં 700 કિમીનો વધારો થઈ અને 23 કિલોમીટર મતલબ થયો છે. તો ચલો, જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી અમારા આવનારા દરેક વીડિયો છે તમને મળતા રહે. આ આપણો દરિયા કિનારો છે ને એ અહીંથી અહીં સુધીનો છે. આ કચ્છથી લઈ અને આ ભાગ અને ત્યાંથી અહીંયા તળ ગુજરાત, એ આપણે ત્યાં દરિયા કિનારો આપણે જોવા મળે છે. ચલો આગળ જોઈએ. આવી રહ્યો જે આ સર્વે, ગુજરાતનો દરિયા કિનારાનો કાંઠો છે એ 700 કિમી વધી ગયો છે અને આ 1600 કિમીથી વધીને હવે 2300 કિમી થયો છે. આ એક સર્વે કરવામાં આવ્યો છે. આ સર્વે છે એ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવે છે. આ નવી ટેકનોલોજી દ્વારા ઉપરથી ઇમેજ અને જીઓલોજીકલ ટેકનોલોજી દ્વારા સર્વે કરવામાં આવ્યો છે. અને દરેક આપણો જે દરિયા કિનારો છે ખાંચા ખૂંચીવાળો છે. પહેલાં કેવું થતું કે એમને સીધે સીધો માપી દેવામાં આવતો, પણ હવે આ દરેક જે નાના નાના ખૂણાઓ છે તેમને પણ માપવામાં આવ્યા અને તેથી જ આ વધી અને 700 કિમીનો થયો છે. જો સર્વે ઓફ ઇન્ડિયાએ નવી ટેકનોલોજી સાથે સમગ્ર દેશનો દરિયાકાંઠો માપી અને નવા આંકડાઓ જાહેર કર્યા અને આમાં ગુજરાતનો કાંઠો છે એ 700 કિમીથી વધી અને હવે 1600 કિમીથી વધારી અને હવે 2300 કિમીનો થયો છે. 1970માં આ આંકડા મુજબ ભારતનો દરિયાકાંઠો છે એ 7500 કિલોમીટર હતો અને હવે એ છે 11,000 કિલોમીટરમાં એમાં વધારો થયો છે. દેશના નકશા છે, સમુદ્ર કાંઠાની લંબાઈ છે, ટાપુઓની સંખ્યા છે, ભૌગોલિક બાબતોની માપણી કરવાનું કામ છે આ સર્વે ઓફ ઇન્ડિયા કરે છે. 1767માં સ્થપાયેલી આ સંસ્થાએ 2022-23માં આવી નવી ટેકનોલોજી સાથે દેશના સમુદ્ર કાંઠાઓની લંબાઈ માપી અને આ લંબાઈની અંદર ભારતનો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે એની અંદર આપણે વધારો જોવા મળ્યો. હવે છે 11,098 કિલોમીટરનો છે અને આ અડધી સદીની અંદર 47% એમાં વધારો થયો છે. જો 1970માં ભારતે જે આંકડા જાહેર કર્યા ત્યારે વખતો વખત ટેકનોલોજી વાપરી હતી, પણ હવે જે એની ટેકનોલોજી વાપરી છે એ જીઓલોજી સ્પેશિયલ ટૂલ્સ અને સેટેલાઇટ જે ઇમેજીસ છે અને અન્ય સાધનોને કારણે આ દરિયાકાંઠો વધારી અને ચોકસાઈપૂર્વક એને આંકડાઓ રજૂ કર્યા છે. તો આમાં જો ને અહીંયા સમજૂતી પણ આપેલી છે કે પહેલાં એ લોકો કઈ રીતે કે મોટી એક સ્કેલ લીધી હોય 100 ફૂટની હોય, હવે એને નાના નાના ટુકડામાં વિભાજિત કરે અને એ નાના નાના, કારણ કે આપણો જે દરિયાકાંઠો છે એ ખાંચાખૂચીવાળો છે, એટલે કેવું થતું આજે માપ અહીંથી લે તો ખાંચા ખૂચીવાળો જે છે અથવા તો નદીના જે તટ છે, નદી જે મુખમાં આવે છે, ખીણો છે, તો એની માપ છે થતો નહીં, પણ આ વખતે એ દરેક વસ્તુનો માપ કરવામાં આવેલો છે. ગુજરાતના કાંઠા કુલ મળીને 144 ટાપુઓ છે અને આ ટાપુ બે મુખ્ય ભાગ અને બે એમ ચાર પ્રકારના ઓફશોર અને ઇનશોર, એટલે કે કાંઠાથી નજીકના અને દૂરના ટાપુઓ એવી રીતે હોય છે. પછી મોટા ટાપુ અને નાના ટાપુ. અને ગુજરાતમાં કુલ 144, પણ સૌથી વધુ જ્યારે કહીએ તે આંદામાન નિકોબારમાં આ આવેલા છે અને એ છે 836. તો હવે કહેશો કે ગુજરાતનો દરિયાકાંઠોનો કિનારો કેટલો છે કે તો 2300 કિલોમીટરનો. ગુજરાતનો સમુદ્ર તટ ભારતનો સૌથી લાંબો સમુદ્રી તટ છે, જાણીએ છીએ બધા. અને ગુજરાતનો દરિયા કિનારો લાંબો અને ત્યાં કુલ બંદરો છે એ 30% વધુ જોવા મળે છે. આ ગુજરાત છે આયાતનું મુખ્ય આયાત અને નિકાસનું ત્યાં સૌથી વધુ જોવા મળે છે, કારણ કે ત્યાંથી છે આ ગ્વાલિયરની નજીક, પછી આ સુએઝ નહેર છે એની નજીક, તેથી ગુજરાતના કેટલા બંદરો જે છે એ આયાત અને નિકાસ એ સરળતાથી ત્યાંથી થઈ શકે છે. ગુજરાત બાદ કોઈ સમુદ્રની લંબાઈ હોય તો એ છે આંધ્રપ્રદેશમાં.
એક પ્રશ્નનો આન્સર કોમેન્ટમાં કરજો કે ગુજરાતની, સોરી, ભારતની અંદર સૌથી ઓછો દરિયાકાંઠો કોણ ધરાવે છે? ભારતનો સમુદ્રી તટ ભૌગોલિક રીતે બે ભાગમાં વિભાજિત છે. જો આ પશ્ચિમ ઘાટ અને આ પૂર્વ ઘાટ. અહીંયા બંગાળની ખાડી આવેલી છે, ત્યાંથી આ પૂર્વ ઘાટ અને આ પશ્ચિમ ઘાટ. ક્યારેક તો એવો પ્રશ્ન પૂછે કે ગુજરાતનો જે આવેલું છે તો એ કઈ બાજુ ઘાટ ઉપર આવેલું છે? તો કે પશ્ચિમ ઘાટ બાજુ. પશ્ચિમે આવેલા અરબ સાગરે પશ્ચિમ ઘાટ તરીકે ઓળખાય છે અને પૂર્વ દિશાએ આવેલી આ બંગાળાની ખાડીને પૂર્વ ઘાટ તરીકે ઓળખાય છે. અહીંથી બંગાળાની ખાડીના પૂર્વ ભાગ તરીકે ઓળખવામાં આવશે. દ્વીપકલ્પીય ભારતમાં 9 રાજ્યો સમુદ્ર તટ ધરાવે છે. ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, ગોવા છે, કર્ણાટક છે, કેરળ છે, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓડિશા અને પશ્ચિમ બંગાળ. ત્યાર પછી ગુજરાતની અંદર આવેલા દરિયાકાંઠા, તો મેં તમને અહીંયા આપેલી જ છે આકૃતિ. તો એના અંદર ત્રણ ભાગ પડે છે: કચ્છનો દરિયા કિનારો, સૌરાષ્ટ્રનો દરિયા કિનારો અને તળ ગુજરાતનો. આ કચ્છનો, આ સૌરાષ્ટ્ર અને અહીંયા તળ ગુજરાત. તો કચ્છની અંદર કોટેશ્વરથી પશ્ચિમ કિનારો, આ કોટેશ્વરથી પશ્ચિમ કિનારો, અહીંયા કોરી ક્રીક અને સિર ક્રીક આવેલી છે, જેને બાળગંગા તરીકે ઓળખાય છે. અમુક ત્યાંના લોકો એને હરામી નાળા તરીકે ઓળખે છે. ત્યાં અલ્લાહ બંધ આવેલો છે. આ બધું આવેલું છે ત્યાં. પછી કોટેશ્વરથી જખો, ત્યાર પછી અહીંયા નીચે અહીંયા કોટેશ્વરથી જખો અહીંયા આવેલું છે. જખોથી માંડવી, અહીંયા જખો આવેલું છે, ત્યાંથી આ માંડવી, ત્યાં એક સુત્રી બંદર આવેલું છે. ત્યાં બળવંતરાય મહેતાનું જે વિમાન તૂટી ગયું હતું, એનું મૃત્યુ પામ્યું હતું, ત્યાં થયું હતું. પછી માંડવીથી કંડલા, આ માંડવીથી કંડલા, અહીંયા કચ્છનો દરિયા કિનારો છે, સમાપ્ત થાય છે. અને કંડલાથી દ્વારકા, ત્યાંથી સૌરાષ્ટ્રનો દરિયા કિનારો શરૂ થાય છે. કંડલાથી દ્વારકા સૌરાષ્ટ્રનો, એની અંદર કેટલા બંદરો આવેલ છે. પછી દ્વારકાથી વેરાવળ, અહીંયા દ્વારકા, અહીંયાથી વેરાવળ, અહીંયા વેરાવળ, વેરાવળથી ગોપનાથ, ગોપનાથ અને આ ગોપનાથથી સાબરમતી નદીના મુખ એ આ સૌરાષ્ટ્રનો દરિયા કિનારો આવેલો છે. હવે તળ ગુજરાતનો જે દરિયા કિનારો છે, અહીંયા ખંભાત અને ખંભાતથી દહેજ, ખંભાતથી અહીંયા દહેજ, દહેજથી હજીરા, અહીંયા આલિયા બેટ આવેલો છે. અને હજીરાથી અહીંયા સૌથી નીચે આપણે ઉમરગામ જ્યાં જોવા મળે છે, હજીરાથી ઉમરગામ, આમાં તમને બતાવું, આ હજીરા, અહીંયા ઉમરગામ, અહીંયા સજાણ જ્યાં બંદર આવેલું છે એની નીચે ત્યાં આપણો આ તળ ગુજરાતનો જે દરિયા કિનારો છે એ પૂરો થાય છે. ચાલો, ફરી નેક્સ્ટ લેક્ચરમાં ફરી નવા ટોપિક સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અમારા ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.